ટેકનિકલ શક્તિરાજમાં હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું. તમારા મોબાઈલ ફોનમાં એડ આવી રહી છે અને તમને મિત્રો ખબર નથી કયા એપ્લિકેશનમાંથી આવી રહી છે. આ એડને તમારે બંધ કરવી છે તો પૂરેપૂરો વીડિયો તમારે જોવો પડશે. આ એડને આપણે 110% તમારે એડને બંધ કરી દઈશું. જો તમારે આ રીતે એડ આવતી હોય તો તમે બહાર મેન્યુઅલ સેટિંગમાં હોય તોય પણ તમને એડ આપી દે, તમે કોકને ફોન લગાવતા હોય તો પણ તમને એડ આપી દે. આ રીતે એડ આવતી હોય અને તમને ખબર ન હોય કયા એપ્લિકેશનમાંથી એડ આવતી હશે અને તમારો ફોન પણ ક્યારેક ક્યારેક હેંગ થઈ જાય એડના લીધે. ડાઉનલોડ નાવ લખેલું આવે એટલે તમારો ફોન ઘડીક હેંગ થઈ જાય. પછી તમે થોડીક વાર રાહ જુઓ એટલે ઇન્સ્ટોલ કરવાનું આવશે અને પછી ગેટ માંડ માંડ કરીને તમે બહાર નીકળતા હોય. આ પ્રકારની એડ આવતી હોય તમારા ફોનમાં, તમને ખબર ન હોય કયા એપ્લિકેશનમાંથી તમારા ફોનમાં એડ આવે છે. તમારી પાસે ઘણા બધા બ્રાઉઝર હોય તો મિત્રો પ્રથમ તો પહેલાં આ એડ કેમાંથી આવે? જો ક્રોમ બ્રાઉઝરમાંથી પણ આવી શકે છે, એવું નથી ક્રોમ બ્રાઉઝરમાં ના આવે, કંપનીનું છે એટલે. તો યુસી બ્રાઉઝરમાંથી ને આવી શકે, પછી ઓપેરા મિની બ્રાઉઝરમાંથી આવી શકે, કોઈ પણ બ્રાઉઝરમાં, ખાસ કરી અને વીડીમેટમાં તો તમને ઓટોમેટિક તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જાય છે. ખાસ કરીને એવી વેબસાઇટ ઉપર જ્યાં આપણે ઓનલાઈન વીડિયો જોવા માટે ગૂગલમાં સર્ચ મારી અને જઈએ છીએ અથવા વીડીમેટીમાં સર્ચ મારી અને ગૂગલમાં જોવા જઈએ છીએ, ત્યાંથી મિત્ર બહુ આવી જાય છે. આ એક જાતનો વાયરસ છે. આને બંધ કરવા માટે તો પહેલાં આપણે મોબાઈલનું સેટિંગ ખોલી લેવાનું છે. સેટિંગને ખોલ્યા પછી નીચે સ્ક્રોલ કરતું ચાલુ જવાનું. પછી મિત્ર એપ્લિકેશન એપ મેનેજર, તેમાં મિત્ર સ્કીપ કરીને ખોલી લેવાનું છે. પછી આપણા બધા એપ્લિકેશન મિત્ર આવી જશે. આમાંથી આપણે એક એપ્લિકેશન ગોતવાનું છે કે જેનો લોગો સફેદ છે અને જે લખેલું છે તે સફેદ છે. એ ઉપર હોઈ શકે છે, વચમાં પણ હોઈ શકે છે, કોઈ પણ જગ્યાએ હોય છે. તેને મિત્ર સફેદ લોગાવાળું દેખાય, એમાં કંઈ મિત્ર લખેલું નહીં હોય, ખાલી સફેદ જ હશે ખાલી. તેને ગોતી અને મિત્ર આપણે તેને ડિલીટ મારી દેવાનો છે. ડિલીટ માર્યા પછી તમારે ક્યારેય એડ નહીં આવે. અને જો તમારે એડથી પરેશાન હોય, તમારે એડ મિત્ર બંધ થઈ જાય તો અમારી ચેનલને એક લાઇક ને એક સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. અમે મિત્રો આવા નવા વીડિયો બનાવીએ છીએ.